બાર. અત્યારે અમે આવી ગયા છે રચિતાના ત્યાં. કેવી મજા!
હા, રચિતા દીદીનું ઘર જોવું છે તો હું અત્યારે મારા
કમેન્ટ્સ રીડ કરવાનો. હું અત્યારે રિયલ હતું, બટ રિયલીમાં આવું થયું હોય તો. હા everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું અત્યારે ફ્રી થઈ ગઈ છું અને વાગવામાં થઈ ગયા છે 10:30 ને 5. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું આજે શું કામ ચાલુ છે સવાર સવાર?
Sales purchase લખવું પડશે ને.
okay, માર્ચ હે ને, માર્ચ એન્ડિંગ. અને નિશુને જસ્ટમાં નવડાયો છે અને અત્યારે ટબમાં બેઠો છે. નિશુ માલો દીકુ, ચલો બહાર આવી જાઓ મારો દીકો, બહાર આવી જાઓ બેટા. આવો આવો, હું શું, આવો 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 આવો. પછી શરદી થઈ જાય બેટા, હજુ વાર છે થોડા દિવસની. દીકુ, હે બેટો નિશુ, એ છોકરી, ચલો ચલો આવી જાઓ, આવી જા બહાર, ચાલ બહાર આવી જા. હા બસ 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 રમ બસ. તો અત્યારે આવા હાલ છે, નિશુને બહાર નથી આવવું હે ને. સો અત્યારે તો નિશુને બહાર આવવાની જરાય પણ ઈચ્છા નહીં. અત્યારે ભીંડાનું શાકને રોટલી બનાવવાની છે અને કામ હજુ બધું બાકી છે, તો ફટાફટ કામ પતાવીશું. અને વ્લોગ બધા જોવે છે ઘરમાં. પ્રેન્કવાળો જે કાલે વ્લોગ બનાવ્યો હતો એ અત્યારે ચાલુ છે, જસ્ટ હમણાં જ ચાલુ કર્યો છે, તો ફટાફટ એ વ્લોગ જોઈ લઈએ, પછી આપણે કામે લાગી જઈએ. અત્યારે મમ્મી બનાવી રહ્યા છે ગાંઠિયા, હું તમને બતાવું નિશુ માટે. સો અત્યારે અમે લોકો રેડી થઈ ગયા છે, હું અને નિશુ બંને. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રચિતાના ઘરે. શેના માટે જઈ રહ્યા છે? કેમ કે આજે એમના ત્યાં પાપડ બનાવ્યા હતા, વહેલા કીધું હતું, બટ અમે લોકો વહેલા ના જઈ શક્યા, એટલે અત્યારે જઈએ છીએ ને રચિતાને મળવા માટે. મમ્મી આવે છે, નિતેશ અમને લોકોને મૂકીને નીકળી જવાના છે, એમને ક્યાંક કામ છે એટલા માટે. અને સવારથી નહોતા ગયા because March એન્ડિંગના લીધે બહુ જ લોડ હતો, સો એ સવારે નહોતા ગયા. અત્યારે વાગવામાં થઈ ગયા છે થિંક સો 2:30, હે ને નિશુ? તો 3 જેવું વાગ્યું હશે. અને નિશુ સૂઈ ગયો હતો, જસ્ટ ઉઠી ગયો છે, ફ્રેશ થઈ ગયો છે. એ એ એ હા હા આવું છું. સો ચાલો, નિશુ માટે મસ્ત મજાના ટેસ્ટી ટેસ્ટી બાય ગાંઠિયા બનાવ્યા, તો નિશુ ખાય છે. જો નિશુ કેવા લાગે, કેવા લાગે નિશુ?
એને છે ને ચણા લોટની દરેક વસ્તુ ભાવે છે. નહીં મમ્મી?
મસ્ત મસ્ત નિશુ, મસ્ત મસ્ત.
પપ્પાની જેમ.
જો બીજા હાથના બતાવો છે.
આહા આહા. તો અમે ઘરે એટલા માટે મમ્મીએ બનાવ્યા, કેમ કે પછી બહારના છે ને તો કેવા તેલમાં હોય આ તે, તો પછી મમ્મીએ ઘરે જ બનાવી દીધા.
અમે કયા કયા ગાંઠિયા? ચંપાકલી.
આ ચંપકલી મેં બનાવી ચંપકલી.
ચંપાકલી બનાવ્યા.
મને વણેલા મજા આવે.
ઓકે.
મારા ફેવરેટ છે વણેલા.
વણેલા શીખવા જોશે હવે. વણેલા શીખવા જોશે હવે.
હમ.
વણેલા શીખવા જોશે.
એ તો વણેલામાં કઈ ના હોય મમ્મી, એમાં પાટલો હોય, પાટલામાં આમ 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 લહરે રાખવાનું.
એ પાટલો પણ લીસો હોવો જોઈએ, પાટલો અલગ આમ જોઈએ હવે હરખો.
એટલે હું શીખવાડી દઈશ તને.
આહ આહ આહ, બસ માપે બોલો માપે.
એટલે હાથ છે ને માં, મને આવડે છે.
અને મારા સિલ્વર પ્લે બટનની ફાઇનલી ફ્રેમ થઈ ગઈ છે, એટલે આપણે રસ્તામાંથી એ ફ્રેમ પણ લઈ લેવાની છે અને પછી ફ્રેમ લઈને ડાયરેક્ટ નીકળશું, એટલે ત્યાંથી લઈને જ નીકળશું. હે ને બેટું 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 મારું ચોખ્ખું શેરડીનો રસ પીવા માટે કેવો લાગ્યો?
સારો છે,
મસ્ત.
હમ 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 હમ
મસ્ત છે.
ઈસુ નહીં પીવાનો?
ધરતી પરનું અમૃત.
પીવો છે? ધરતી પરનું અમૃત. અમે આ સેકન્ડ ટાઈમ પીધો છે. થોડા દિવસ પહેલાં એક વખત પીધો તો અમને અહીંયાનો જ ભાવે છે. ડીમાર્ટ પાસે આઈ ખોડલ કરીને છે ત્યાંનો, બહુ સરસ હોય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તરબૂચ ખાઓ, તરબૂચ. નિશુ, તરબૂચ ખાવાનું, તરબૂચ. અત્યારે અમે આવી ગયા છે રચિતાના ત્યાં. કેવી મજા આવી?
હા, એકદમ. અને સરપ્રાઈઝ છે કે હાલો કા થઈ.
હા હા હા, ઓવર એક્ટિંગ કરે, ઓવર એક્ટિંગ કરી. હા, ઓવર.
ના, પણ હું તરબૂચ ખાતી હતી ને તમે લોકો આયા અચાનક.
હા, એટલે આયા પણ આમ તમે લોકો એવું તો નહોતું જ. સો અમે રચિતા જોડે પ્રેન્ક કર્યો હતો કે અમે નથી આવવાના, એવું ખાલી ખાલી કીધું હતું.
પણ આયા તો કેટલી મજા આવી.
અને ફોનમાં શું વાત થઈ હતી ને તમને નિકેશના વ્લોગમાં ખબર પડી જશે.
હા,
અને રચિતાના ત્યાં અત્યારે શું બનાવ્યું છે? પાપડ. તમને બધાને બતાવું,
પાપડ. મારા મતલબ બધાની બહુ બધી કમેન્ટ હોય છે કે રચિતા દીદીનું ઘર જોવું છે, તો હું અત્યારે મારા ઘરનું હોમ ટૂર બતાવી દઉં.
હોમ ટૂર કરાવી દેશે. ઓકે,
चाहने लगे। देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे।
હોલ છે અને અહીંયા ઉપર સીડી છે જવા માટે,
યસ, અહીંયા રૂમ છે, કિચન છે અને અહીંયા સીડી છે.
સીડી છે.
बेमाई मेरा किथे नहीं ओ दिल लगना।
બેડરૂમ છે મારો.
યસ, બહુ જ સુપર. બહુ બધી કમેન્ટ હતી, બધાને આન્સર મળી ગયો છે, હે ને?
હા હા, તિજોરી અને ઢીંગલું, અને ઢીંગલી અહીંયા કબાટમાં બધું પેક કરી દીધું છે.
અહીંયા છે તિજોરી છે. ઓકે, સો ચલો આપણે જઈશું નીચે. અહીંયા બાલ્કની પણ છે.
ના, નીચેની બાલ્કની બતાવો.
બાલ્કની જે રચિતાએ ચોખ્ખી નથી કરી, રાઈટ?
હા, બાકી બાલ્કની છે, આમ વાળેલું છે, ચોખ્ખું છે.
બહુ સરસ, બહુ સરસ, ખૂબ સરસ.
અહીંયાથી આઈ જાઓ.
સ્પેસ બહુ જ સરસ છે અહીંયા, એટલા માટે વધારે મજા આવે.
અને આ જે છે ને એ જાંબુનું છે.
જાંબુન ઝાડ છે, ઓકે. અને આપણે જોયું હતું, તમને બતાવ્યું એ સ્પેસ, એ જગ્યા છે.
આની ઉપર બી અમારે એટલી જ મોટી સ્પેસ છે. બહુ જ બધી જગ્યા છે, જગ્યા હી જગ્યા છે, પણ કોઈ આવતું જ નથી.
ઓકે. હવે અમે આવીશું બસ. હા, તમને મેં બતાવી દીધું બધાને કે રચિતાનું ઘર. બહુ બધી કમેન્ટ્સ આવતી હતી. રચિતાના સાસુને પણ આપણે હમણાં વાત કરીશું એમની જોડે કે શું પૂછીશું એમને. રચિતા જ પૂછશે, આપણે નહીં પૂછીએ, because હું પૂછું મને થોડીક શરમ લાગે, એટલે રચિતા જ ક્વેશ્ચન કરશે, કેમ કે ગાળો આપણે ખાવી નથી.
હા, નથી.
સો ચલો જઈએ નીચે.
અત્યારે મેં નિશુના પૈસા આપ્યા. નિશુ તો પૈસા માટે. નિશુ, નિશુ, ફીફી પૈસા આપ્યા? હે, ફીફી આપ્યા? કેટલા છે ગણો. 1, 2, એ એટલા બધા થઈ ગયા.
શું જોઈએ
જાતે ઉતાર. લે
નિશુ? શું જોઈએ? આજો.
લો.
વાહ ભાઈ.
બોટલ માટે તો હો ભગવાન. લાવો, ચલો બોટલ આપી દો. નિશુ, બોટલ લાવો.
એ બસ.
આ પીછા કોના છે નિશુ? પૈસા કોના?
અને
નિશુ, આ પૈસા કોના? આ પૈસા કયા આજ ખબર નિશુ? આ માણેક ચોકથી લાવી હતી ને ફિયા.
મોએ મોએ
કેવા લાવી હતી? આને શું ખબર પડી? તને શું ખબર પડી
કંપની
નિશુ? બોલો મમ્મા.
750 હતા બોલ.
તો કેમ ગયા? હવે પાટી
કેટલા છે?
અહીંયા 750 જ આપેલો.
દોઢ.
ફીસ ક્યાં? ફિશ એ ક્યાં છે? વાહ વાહ. એ શું ક્યાં ગઈ? ક્યાં ગઈ ફિશ? આઈ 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 આઈ, જો આઈ આઈ આઈ. અહીંયાથી જોવાય બેટા, અહીંયાથી. ક્યાં આઈ? એ આઈ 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 આઈ. નિશુ જોડે આઈ. ફિશ ક્યાં નિશુ? નિશુ, ફિશ ક્યાં? ફિશ. વાહ વાહ. શું થયું?
નહીં નહીં,
એ દોડાઈશ નહીં અમારા છોકરાને. શું એ ભમ થયો, ભમ થયો.
જો નિશુ બોમ થઈ ઊભો થઈ જા. લે બેટા, હાથ આપ, હાથ આપ, ઊભો થઈ જા. Very good, very good. આઈ રે, આઈ રે.
નિશુ આતી.
એ નિશુ આવ્યો છે, આવ્યો. એના બિચારાને ત્યાં પહોંચી જવા દે પહેલા, પછી ભાગ.
એ મને પકડવા આવે છે યાર.
હા, પણ તું ભાગીશ ને તો એ કેટલો ધીમે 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 આવે છે.
અરે
હવે ભાગ લે, બસ તને પકડવા આવે છે.
જો કલર કરી નાખ્યો.
બોલ બોલ, પકડવા આવે છે.
નિશુ હા જા.
એ ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
એ નિશુ, જો આપણે ત્યાં ટચ કરે છે, જો આતી.
નિશુ દોડો. આલે ઓ બે ગોળા. પેલું દોડ્યું, બસ. આયા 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 આયા.
ઉભે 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 ઉભે.
એ બમ થઈ ગયો.
મમ દે ગઈ છે શુક્કી.
ફોન આવ્યો છે. આપણે બહુ બધું ચાલી ચાલીને જવાનું છે.
ઈ પછી મમ્મમ બી ખાવાનું છે.
કે સંજય,
સંજય દત્ત, વાહ મમ્મી વાહ. આ બે મમ્મી, આ ભાભી, આ નિશુ. આવું
આપણે લોકો ક્યાં જઈએ છીએ?
મોહનેશ્વર મહાદેવ, મતલબ મોનાર્ક યુનિવર્સિટીની અંદર મંદિર છે, ત્યાં
ઓકે, અને
પાણીપુરી ખાવા. હમણાં અમે તમને વહેલાની પાણીપુરી ટેસ્ટ કરાવી આજે. નિશુ, જે જે કરાવે તું.
હા કે.
જે જે.
જે જે.
જે જે કરવા બેસી ગયો તું નીચે. જો ચોકલેટ આપી મમ્મમ. નિશુ લઈ લે, લે. નિશુ યે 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 પાપા પાપા આગળ પકડો. ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. બહાર જમવા ગયા હતા, બહુ મજા આવી. તમને લોકોને હોમ ટૂર કેવું લાગ્યું એ કમેન્ટ કરજો. અને અત્યારે આપણો ટાઈમ થઈ ગયો છે કમેન્ટ્સ રીડ કરવાનો. હું અત્યારે જે કમેન્ટ રીડ કરવા જઈ રહી છું એ મને પર્સનલી બહુ ગમી. મેં એ કમેન્ટ પિન કરી છે, બહુ લાંબી છે એટલે એને રીડ કરવામાં પણ મારે થોડી વાર લાગશે, તો ફટાફટ આપણે એને રીડ કરીએ. કાન્હા લાઈફ ડેલી શોર્ટ્સની કમેન્ટ છે. મતલબ સ્ટાર્ટિંગમાં જ એમની કમેન્ટ આવી હતી, બ્લોગ અપલોડ કર્યો અને 1 કલાકની અંદર જ.
અને મેં તરત પિન કરી દીધી હતી. તમારા વ્લોગમાં જે પણ કાંઈ હતું એકદમ રિયલ ફિલિંગ્સ હતી, કેમ કે તમારી જગ્યાએ કોઈ પણ છોકરી હોય ને જ્યારે એના જોડે રિયલમાં આવું થતું હોય ત્યારે એના પર શું વીતે છે એ પોતે જ જાણે. કેમ કે જે વ્યક્તિને આપણે આટલો બધો લવ કરતા હોય, જેના માટે આપણે આટલું બધું કરીએ છીએ, એ વ્યક્તિ જ્યારે આપણા જોડે આવું કરે ત્યારે એ છોકરી અંદરથી સાવ તૂટી જાય છે, એના પર આબ ફાટે છે અને એના પર આબ ફાટે છે, બસ હવે પૂરું થઈ ગયું. એ કયા ખૂણામાં જઈને પોતાનું દુઃખ કે એના પાસે કોઈ એવું આશ્વાસન નથી હોતું કે એને કોઈ સંભાળી શકે. સાચે હું પોતે એક છોકરી છું, જ્યારે તમે રસોડામાં જઈને નિકેશભાઈને હગ કરીને એમ કીધું કે હવે આવું ના કરતા, ને જે રીતે તમે રોતા હતા ને, સાચે ભલે આ એક પ્રેન્ક હતો પણ રિયલી મને આમ રડવું આવી ગયું. સાથે સાચે આવું થતું હશે, જેના સાથે આવું થતું હશે એના પર શું વીતતી હશે એ વસ્તુ હું પણ માનું છું. જય દ્વારકાધીશ. ભગવાન દ્વારકાધીશ તમારા બેયની જોડી સલામત રાખે, હંમેશા બેઉને સાથે રાખે ને એકબીજા પ્રત્યે હંમેશા પ્રેમ કરતા રહો એવી દ્વારકાધીશને દિલથી પ્રાર્થના. આઈ લવ you દી, તમે બ્લોગ બહુ મસ્ત બનાવો છો. Thank you so much. તમારી કમેન્ટ મને સિરિયસલી બહુ ગમી અને એમાં સ્પેશિયલી એ વસ્તુ ગમી કે તમે એવું જે લખ્યું છે કે જે છોકરીઓ જોડે આવું થતું હશે એની પર શું વીતતી હશે. મતલબ આ રિયલ રિયલ હતું, બટ રિયલીમાં આવું થયું હોય તો શું વીતતી હશે ને એ વિચારીને પણ, અને મને આ બધું જે પણ મતલબ મારી જે ફિલિંગ્સ હતી એ હું ખાલી ઇમેજિન કરીને બધું રોવાનું જે પણ આવ્યું હતું એ ઇમેજિન કરતી હતી ને તો જ મને રોવાનું આવી ગયું હતું એમને એમ જ. નેક્સ્ટ કમેન્ટ પટેલ પ્રિયંકાની, વર્લ્ડ બેસ્ટ કપલ. આવું થાય જ નહીં, આવું થાય ને તો દુઃખ લાગે, સાચી વાત છે. જય પટેલની કમેન્ટ છે, ખુશી દીદી તમારા વ્લોગ ખૂબ જ સારા હોય છે, હું તો રોજ જોઉં છું અને ગ્રુપ ફ્રેન્ડ જોવાનું, ગ્રુપના ફ્રેન્ડને કહું છું કે જુઓ તમારો વ્લોગ. દીદી મારી એક્ઝામ ચાલુ છે તો પણ દીના વ્લોગ જોઉં છું. દી તમારે તમે પ્લીઝ છે ને સરખું લખો તો મને આટલું બધું મિસ્ટેક ના થાય વાંચવામાં. તમે મારી કમેન્ટ નથી વાંચતા એન્ડ લવલી ફેમિલી, તો આજે તમારી કમેન્ટ વાંચી લીધી. Thank you so much Jay Patel, thank you so much. અને કમેન્ટ કરો ને તો પ્લીઝ તમારું નામ મેન્શન કરવાનું ના ભૂલશો. જીનલ પંચાલની કમેન્ટ છે, You are my motivation Khushi દીદી, તમને જોઈને મને પણ કંઈક કરવાની ઈચ્છા થાય છે કામ. નિકેશભાઈ તમારી તો વાત જ ના થાય, જોરદાર prank, thank you so much. Krishna વ્લોગની comment છે, બહુ મજા આવી ગઈ હો આજે મને તો ખુશી દીદી મોજ પડી ગઈ મને. ખુશી દીદી ઊભા થઈને નિકેશભાઈને જોરદાર માર્યા હો સોફા ઉપર. તમને લોકોને નિકેશને માર ખાવો પડ્યો એમાં મજા આવી લાગે છે.
પૂજા પંચાલની કમેન્ટ છે, ખુશીદી, તમારો આ વ્લોગ જોઈને મને બી રડવું આવી ગયું. ભગવાન કરે તમારા બંનેની જોડી હંમેશા સલામત રાખે. God bless you. Thank you so much. Sapna ગોસ્વામીની comment છે, ખુશીદી, નિકોશભાઈ આવું ના કરે તમારા જોડે. મને લાગ્યું જ કે આ મસ્તી હશે અને કદી આવું થાય પણ ના, ક્યારેય નહીં થાય, એ તો મને ટ્રસ્ટ છે જ. અને બીજી એક વાત, પ્રાચી ગોસ્વામી, એક મિનિટ, પ્રાચી ગોસ્વામીની કમેન્ટ છે, નાઇસ વ્લોગ દી, વ્લોગમાં બહુ મજા આવી. તમે રડો ને મને બિલકુલ નથી ગમતું કે તમે રડી જ જાઓ, બટ જીજુ, આવો પ્રેન્ક ના કરો, મારા દીની હાર્ટબીટ ફાસ્ટ થઈ જાય. Thank you so much. અને બીજી એક વાત કે તમને બધાને આવા વિડીયોઝ કેમ વધારે ગમે છે? કેમ કે આવી થંબનેલ હતી તો મારો વિડીયો અત્યારે 12 કલાકની અંદર 22,000 વ્યૂઝ આવ્યા છે અને આના સિવાય હું ઘણા બધા સારા વિડીયોઝ બનાવું છું જેમાં મારા વ્યૂઝ નથી આવતા. તો મને ક્યારેક ક્યારેક એવું ફીલ થાય કે મારે વિડીયોઝ ના બનાવવા જોઈએ, બટ આ વિડીયો મને પણ એવું નહીં કે નથી ગમ્યો. વ્યૂ સારા આવ્યા, તમને બધાને મજા આવી. અમે લોકો તમને લોકોને એન્ટરટેનમેન્ટ કરીએ જ છીએ અને તમને જો આવું ગમતું હશે તો અમે આવું પણ કરીશું. બટ કોઈ એવી કમેન્ટ કરી જાય કે સ્ક્રિપ્ટેડ છે, આવું છે, તેવું છે, તો અમને નથી ગમતું. એટલે અમે લોકો સ્ક્રિપ્ટેડ કોઈ જ વસ્તુ કરવા નથી માંગતા. અને આજના બ્લોગમાં આટલું જ હતું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો જ લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.